હે આજે પરધાન બોલાવે રાજમાતા આવજો રે. હે આવજો રાજને દરબાર, રાજમાં પૈડા તમારા કામ. પરધાન હે બોલાવે રાજમાતા આવજો રે.
આવા પરધાન બોલાવે માતાજી આવ્યા રે. અને આવ્યા રાજને દરબાર વીરા મારા. પરધાન બોલાવે માતાજી આવ્યા રે. આવા સતી રે આવીને સ્વામીના ચરણે નમે. લળી લળી લાગે તમને પાય સ્વામી મારા. ધીરે આવીને સ્વામીના ચરણે નમે. આજે મારા સ્વામીના દલડા રે તાને ઉદાસ થયા. અને કરી ને તમારા દલ કેરી સ્વામી મારા, સ્વામીના મુખડા રે સાને ઉદાસો ભર્યા ભર્યા. હે આવા સતીના બોલાવ્યા સ્વામી કેમ બોલતા નથી? એ સ્વામી મારો કેવો રે અપરાધ, સ્વામી મારા બોલાવ્યા સ્વામી મારા બોલતા નથી.
આજે રાજન એ કહું ને સતી સાંભળજો મારી વાત. કરી દઉં મારા દિલડાની વાત, કરું તો મારા દિલડાની વાત. રે કહું ને સતી સાંભળજો મારી વાત. આજે તેડવા જતા રબારી પાછા રે વળ્યા. કરો મારો વાંધિયો અવતાર, કરો મારો અભાગ્યો અવતાર. મારા તેડવા જાતા રબારી પાછા રે વળ્યા.
આજે વાવણીએ એ જતા રે ખેડૂત પાછા રે વળ્યા. એ સુકન નો લે સતી મારા કોઈ, સુકન નો લે સતી મારા કોઈ, તેડવા જાતા રબારી પાછા રે વળ્યા. અરે સતી,
હા મારા નાથ.
આજ અમુ અને પ્રધાન બંને નગર ચર્ચામાં ગયા હતા સતી. જ્યાં મને કલ્પના પણ ન કરી હોય તેવું મને સત્ય જાણવા મળ્યું છે સતી. તમે તો એક જણેતા છો, કદાચ તમે સહન કરી શકો કે ના કરી શકો સતી, માટે હૈયા પર ધરપત રાખી અને હું કે કહું તે તમે સાંભળો. કારણ કે આજ રાયકા ભાઈનું કહેવું એવું છે કે મહારાજ આપના સુકન લેવાય નહીં. મેં પૂછ્યું કા, તો તેઓ કહેવા લાગ્યા કે તમે પેટના વાંજ્યા છો, માટે તમારા સુકન લઈ અને મારી ગગાની વહુનું આણું તેડવા જવાય નહીં સતી.
અરે મારા નાથ, આપણે તો લાસા લક્ષ્મણી સગુણા આવી એક નહીં પણ ત્રણ ત્રણ જોગમાયા જેવી દીકરીઓ છે મારા નાથ.
હા સતી.
તો આપણે કઈ રીતે વાંઝ્યા કહેવાવી?
અરે સતી, તમે દીકરીના પ્રેમમાં એટલા બધા અંધ બન્યા છો કે દીકરામાં કે દીકરીમાં તમને કઈ તફાવત દેખાતો નથી. કારણ કે તમારા પિતાશ્રીને ત્યાં તમે દીકરી હતા, સાસરે આવ્યા પછી પુત્ર વધુ થાવ એટલે આપણી દીકરી સગુણા લાસા લક્ષ્મી તેની કાલ પાંખું આવશે, પોતપોતાને સાસરે વહી જશે, ત્યારબાદ આ પોકરણગઢનું રાજ્ય કોણ ભોગવશે સતી?
હા મારા નાથ, આજ મને સત્ય સમજાય છે કે લાસા લક્ષ્મણી સગુણા આવી એક નહીં પણ ત્રણ ત્રણ જોગમાયા જેવી દીકરીઓ છે. પણ છતાં આજે એક સંતાનની લાલસા પાપી પેટે હું વાંજણી છું મારા નાથ.
હા સતી.
પણ વિધિને આ વિધાનને કોણ જાણી શક્યું છે? હે મારા નાથ, હૈયે ધરપત રાખો. બા ભગવતીને અરજી કરું, વિનંતી કરું કે હે ભગવતી રાંદલ, આ મૃત્યુ લોકમાં તે અમને જન્મ તો દીધો,
હા સતી,
પણ પાપી પેટે વાંજિયા શા માટે રાખ્યા? હે ભગવતી, હે જોગમાયા, તારે ક્યાં ખજાને ખોટ હતી જે આજે મારા કારણે મારા સ્વામીને કોઈ સુકન લેવા રાજી નથી. આવો પગલીનો પાડના, એક ખોળાનો ખૂંદના, દ્યોને રે ખોડલમાં એ એ મારા દલ ખોળાનો ખૂંદનાર, પગલીનો પાડનાર, દ્યોને રે રાંદલમાં વાંજિયાના મેણા લાગે દોયલા, એ માં વાંજિયાના મેણા લાગે દોયલા. લિપિયું ગુપિયું રે મારું આંગણું, લિપિયું ગુપિયું રે મારું આંગણું. આવો પગલીનો પાડનાર, ખોળાનો ખૂંદનાર, દુનરી ખોડલમાં વાંજિયાના મેણા લાગે દોયલા, હો વાંજિયાના મેણા મારે દોયલા. આવા કબલી ગાયો ના દોયા દૂધડા, એ માં કબલી ગાયો ના દોયા દૂધડા. આવો દૂધડાનો માગનાર, પગલીનો પાડનાર, દુનરી ખોડલમાં વાંજિયાના મેણા લાગે દોયલા, એ માં વાંજિયાના મેણા મારે દોયલા. ઓ ઓ મારા સ્વામીનાથ,
હા સતી.
અરજી સુણી અમતણી વેલી કરજો વાર.
હા સતી.
આજ મારા કારણે તમે કોઈ સુકન લેવા રાજી નથી.
નહીં મારા સતી,
કહો તો મારા નાથ પેટ કટાર ખાઈને હું મારા દેહનો ત્યાગ કરું.
નહીં નહીં સતી, આપ મન ઉપર એટલું ઓછું લગાડોમાં, પરમાત્માની ઈચ્છા હશે તેમ જાશે, પરંતુ આપ મારા અર્ધાંગની છો, મારા ડગલે ડગલું માનનારા છો, તો આવી કઠિન પરિસ્થિતિમાં આપ મારો સાથ આપશો કે નહીં આપો સતી?
મારા નાથ, હું તો તમારી ધર્મ પત્ની, તમારી અર્ધાંગની, તમારા ડગલે પગલે હાલવા વાળી તમારી અર્ધાંગની છું. કહો મારા નાથ, અરે કહો તો મારો જીવ આપું.
હા સતી. ના ના સતી, તો સાંભળો સતી, આજે આ ઝડખંતી જામા, સિહોરી તલવાર, માથાના મુગટ તેઓ તમને સુપ્રત કરી દઉં અને મારો દેહ જંગલને સોંપી દઉં. જો પરમાત્મા અખિલ બ્રહ્માંડનો નાથ મળશે તો ઠીક છે સતી, નહીતર ત્યાં જ મારી કાયાના કલ્યાણ કરીશ. માટે મને વન જવાની રજા આપો સતી.
મારા નાથ, આજ મારા કારણે તમે વનમાં જઈ ભોળાનાથનું તપ કરશો એની હું તમને ના નહીં કહું, પણ મારા નાથ, આજે લાસા લક્ષ્મી સગુણા, એમાં સગુણા તો મારો હૈયાનો હાર છે. જોજ જોતામાં દિવસો વીતી ગયા. આજે જેની 16-16 વર્ષની ઉંમર થઈ છે, જો એના વે વિશાળ કરી જાઓ મારા નાથ, તો મારા હૃદયનો ભાર હળવો થાય.
અરે હા સતી. નહીં સતી, તેઓ તમુ જરા પણ ચિંતા કરો માં, કારણ કે આપણી દીકરી સગુણા 16-16 વર્ષના ઉંમરલાયક થયા છે. હું હાલે જ પ્રધાનને આજ્ઞા કરી આપણા રાજગુરુ તેમને બોલાવી દીકરી સગુણાના શ્રીફળ લઈ અને વિદાય કરું છું. માટે તમે હાલ રંગમહેલની જઈ અને આરામ કરો.
ભલે મારા નાથ.